બોટાદ શહેરના ભાવનગર રોડ ફાટક પાસેની ઘટના. સાસરિયા પક્ષ દ્વારા જમાઈ પર હુમલો. પ્રકાશ વઢવાણિયા નામના યુવાન પર પંદર જેટલા લોકોએ કર્યો હુમલો. પ્રકાશ વઢવાણિયા સાથે વાત કરતા જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી મારી પત્ની તેના પિતાના ઘરે ધંધુકા મુકામે રીસામણે છે, જેનો કેસ ધંધુકા કોર્ટમાં ચાલી રહ્યો છે. અગાઉ પણ મારી ઉપર હુમલો થયેલ છે. પત્ની રીસામણે હોય અને કેસ ચાલતો હોય તેની અદાવત રાખી બોટાદના ભાવનગર રોડ પાસે કરાયો હુમલો. હુમલામાં ઈજાઓ પહોંચી હતી, સારવાર અર્થે બોટાદની સબિયા હોસ્પિટલ ખાતે ખસેડેલ. સાસરિયા પક્ષના લોકો દ્વારા કરાયો હુમલોને લઈ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી. હુમલામાં યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા બોટાદની સબિયા હોસ્પિટલમાં સારવાર હેઠળ. બોટાદ પોલીસ ફરિયાદ દ્વારા ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ. સાસરિયા પક્ષ દ્વારા હુમલાની સતત બીજા દિવસે બીજી ઘટના. ગતરોજ સાસરિયા પક્ષ દ્વારા કરાઈ હતી હત્યા, તો આજે અન્ય કિસ્સામાં કરાયો હુમલો. સમગ્ર ઘટનાને લઈ બોટાદ પોલીસ તપાસ ચલાવી રહી છે. S G ન્યૂઝ ગુજરાતી, બોટાદ.
આપનો પરિચય?
પ્રકાશભાઈ દયાળભાઈ વઢવાણિયા.
પ્રકાશભાઈ, એ શું બન્યું છે આપની સાથે?
અ, છેલ્લા છ વર્ષથી મારી વાઈફના અનૈતિક સંબંધ હોવાના કારણે એ એના પિયરમાં રહે છે અને ભૂતકાળમાં પણ મારી ઉપર જાનલેવા હુમલો થયેલો હતો અને એના કેસ ધંધુકા કોર્ટમાં ચાલે છે. બીજું કે આજે સાંજે સાડા છ વાગે હું મારા પુત્રને ટ્યુશનથી લેવા જઈ રહ્યો હતો. ત્યારબાદ સાંજે રિટર્ન થતાં પોણા સાત વાગે નંદન વિલા સોસાયટીના ગેટની આગળ મહાદેવ પાન સેન્ટર કરીને છે, ત્યાં મારા વાઈફ, એના મમ્મી તથા મારા મામાજી, એમના વાઈફ, એમના છોકરા એ બધા પૂર્વ કાવતરું, પૂર્વ આયોજિત કાવતરું રચી મને આંતરી લીધેલો હતો અને મારી ઉપર પથ્થર, તીક્ષ્ણ પથ્થર અને લાકડાથી મોટો હુમલો કરેલો હતો.
હુમલામાં આપને ક્યાં ક્યાં ઈજા પહોંચી?
હુમલામાં મને જમણા હાથના ચારે આંગળીઓમાં ઈજા છે, માથામાં પાંચ ચારથી પાંચ ટાંકા આવેલા છે અને લોહી ઘણું બધું નીકળેલું છે માથામાં.
હુમલો કરવામાં કેટલા શખ્સો હતા?
આશરે પંદરથી વીસ લોકો હતા.
આપની માંગ શું છે?
મારી માંગ કોઈ પણ છે જ નહીં.
આપની પર જે વારંવાર બીજી વખત આ બનાવ બન્યો છે, તો આવો બનાવ ન બને એની માટે આપણે પોલીસને જાણ કરવામાં આવી?
હા, મારા દ્વારા બોટાદ પોલીસ સ્ટેશનમાં ચાર બાર બે હજાર ચોવીસના રોજ અરજી કરેલી છે. પોલીસ પ્રોટેક્શન બી માગેલું છે. એમાં મેં મારું નિવેદન બી લખાવેલું છે કે આ લોકોને આ લોકો મારી ઉપર હુમલો કરવાના છે. મેં અગાઉ બોટાદ પોલીસ સ્ટેશન, ધંધુકા પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરેલી છે. છેક મુખ્યમંત્રી સુધી, ગૃહમંત્રી સુધી પોલીસ પ્રોટેક્શન માટેની અરજી કરેલી છે, છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.